તો હા મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય હવે જેલની અંદરથી બહાર આવશે. તો મિત્રો, વાત જાણે એમ છે, chaitarvasava કાયમ માટે જેલની અંદરથી બહાર આવવાના એવું નથી, પરંતુ જે વિધાનસભાનું જે સત્ર ચાલવાનું છે, મનસૂન સત્ર, એમાં chaitarvasava હાજરી આપે એના માટે એને તારીખ 8, 9, 10 એમ 3 દિવસ માટે એને જામીન અરજી મંજૂર કરી છે. તો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. જો તો મિત્રો, હજુ સુધી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, chaitarvasava જે અવારનવાર ચર્ચામાં આવી જતા હોય છે અને અનેક વખત જેલો એને ભોગવી છે. તો મિત્રો, આ વખતે chaitarvasava 1.5-2 મહિનાથી જેલની અંદર બંધ છે, તો એને હજુ સુધી જામીન અરજી કેમ નથી મળતી? તેનું કારણ chaitarvasava ઉપર 18 કે 19 જેટલા એવા ગંભીર ગુનાઓ એના ઉપર લાગ્યા અને chaitarvasavaને એના લીધે જેલની અંદરથી બહાર નહોતા આવવા દેતા. તો મિત્રો, chaitarvasava છે ડેડિયાપાડાના ધારાસભ્ય, જે આપ પાર્ટીના, અનેક વખત ચર્ચામાં આવી જતા હોય છે અને એમ કહેવાય કે આદિવાસીઓમાં એક અવાજ, એક લીડર બનીને એ નેતા કામ કરતા હતા અને સરકારના અનેક કૌભાંડો બહાર પાડતા હતા. હવે સરકારને ગમી નહીં, ખબર નહીં, પણ સરકાર જે કરે આપણને કોઈ વાંધો નથી, પરંતુ chaitarvasava હંમેશા આદિવાસી માટે એક સારા નેતા, એમ કહેવાય કે આદિવાસી જે લોકો છે એ લોકોનું કામ કરતા હતા અને એ વિસ્તારમાં ખાસા એવા chaitarvasava નામ કમાઈ ચૂક્યા છે. તો chaitarvasava અત્યારે હવે 8-9 તારીખના રોજ બહાર આવવાના છે અને chaitarvasava જે વિધાનસભા સત્ર ચાલવાનું છે એમાં શું એનો અવાજ રહેશે, chaitarvasava શું માંગણી કરશે એમના વિસ્તારમાં, એ તો હવે આપણે જોઈશું. chaitarvasava હવે જેલની અંદર છે, પરંતુ chaitarvasava 3 દિવસ માટે બહાર આવવાના છે અને એના મત વિસ્તાર માટે શું માંગણી કરશે, શું વિધાનસભા ગજાવશે. ગોપાલ ઇટાલિયા પણ છે સાથે આપ પાર્ટીના, એવા બે નેતાઓ જે ધારાસભ્ય છે આપ પાર્ટીના, ખૂબ લીડર અને મજબૂત એવા જે નેતાઓ કહેવાય. તો હવે chaitarvasava વિધાનસભામાં આવશે ત્યારે એનો અવાજ ફરી આપણે સાંભળીશું, કારણ કે ખાસા સમયથી chaitarvasava જેલની અંદર બંધ છે અને લોકો પણ એની રાહ જોઈ રહ્યા હતા ક્યારે જેલની અંદરથી બહાર આવશે. તો મિત્રો, હવે chaitarvasava તો આવી જશે 2-3 દિવસમાં, પણ ખાલી એ 3 દિવસ પૂરતા છે, પછી પાછા પોલીસ બંદોબસ્ત સાથે બહાર આવવાના છે. એને જરા પણ ચટકવા દેવાના નથી, એ બંદોબસ્ત ફૂલ તૈયારી આવશે સરકારની. તો મિત્રો, એવા નવા નવા અપડેટ તમને મળતા રહેશે. તો આ આજે વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત બીજા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.